મંદિર વ્યવસ્થાપન અને ભીડ નિયંત્રણને વધુ સુદૃઢ બનાવવા યાત્રાધામ અંબાજી ખાતે તાલીમનું આયોજન કરાયું. કર્મચારીઓ માટે Gujarat Institute of Disaster Management દ્વારા એક દિવસીય તાલીમનું કરાયું આયોજન. યાત્રાધામ અંબાજી ખાતે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ મા અંબાના દર્શને પધારતા હોય છે. વિવિધ ઉત્સવો, જાહેર રજાઓ તથા શનિ રવિના દિવસે ખૂબ મોટી સંખ્યામાં યાત્રાળુઓ મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. મોટી સંખ્યામાં આવતા યાત્રાળુઓને ભીડને નિયંત્રિત કરવા માટે વિવિધ પદ્ધતિઓ અપનાવવામાં આવતી હોય છે. અંબાજી વહીવટદાર અને અધિક કલેક્ટર શ્રી કૌશિક મોદીના માર્ગદર્શન હેઠળ મંદિર વ્યવસ્થાપન અને ભીડ નિયંત્રણને સુદૃઢ બનાવવા ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાસ્ટર મેનેજમેન્ટના ઉપક્રમે કર્મચારીઓ માટે તાલીમનું આયોજન કરાયું હતું. આ તાલીમમાં ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાસ્ટર મેનેજમેન્ટના પ્રોફેસર ડોક્ટર સંદીપ પાંડે દ્વારા ઉપસ્થિતને વિવિધ પદ્ધતિઓ સમજાવવામાં આવી હતી. શ્રી નિલેશ દુબે દ્વારા અન્ય યાત્રાધામોની વિગતો રજૂ કરી પ્રેઝન્ટેશન રજૂ કરાયું તથા અગાઉ બનેલ ઘટનાઓ વિશે વિસ્તૃત માહિતી અને મૂલ્યાંકન રજૂ કરાયું. આ તકે માસ્ટર ટ્રેનર શ્રી જયેશ વાગડા દ્વારા ક્રાઉડ મેનેજમેન્ટની તાલીમની વિવિધ પદ્ધતિઓ મારફત કરવામાં આવી. ક્રાઉડ મેનેજમેન્ટની વિવિધ પદ્ધતિઓ દ્વારા મંદિરના સ્ટેક હોલ્ડરોને જાગૃત કરાયા હતા. જીઆઈડીએમ દ્વારા આ તાલીમ થકી પદ્ધતિસર ક્રાઉડ મેનેજમેન્ટ કરવા વિવિધ પાસાઓને રજૂ કરી વૈજ્ઞાનિક અભિગમ અપનાવવા વિશે અનુરોધ કરાયો હતો. આજની આ એક દિવસીય તાલીમમાં અંબાજી મંદિરના એસ્ટેટ ઓફિસર શ્રી પાયલબેન પટેલ, તમામ સિક્યુરિટી સ્ટાફ, પોલીસ સ્ટાફ, મંદિર સ્ટાફ સહિત અધિકારી શ્રી, કર્મચારી શ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.